જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Hero સ્પ્લેન્ડર બાઇક જોઈ રહ્યા છો, આ સ્પ્લેન્ડર વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. 2016ના મોડલનું તમને આ સ્પ્લેન્ડર જોવા મળશે. વન ઓનર ગાડી છે. તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, Hero સ્પ્લેન્ડર, આ સ્પ્લેન્ડર વેચવાનું છે તો એન્જિન પાવર ફાયર કન્ડિશન સારી છે. કંપની કલરની અંદર તમને આ સ્પ્લેન્ડર જોવા મળશે. 2016ના મોડલનું તમને આ સ્પ્લેન્ડર જોવા મળશે. વન ઓનર ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. આ ગાડીવાળા ભાઈનો નંબર 9313013601, આ તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. ગાડીની કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની અંદાજિત કિંમત 35,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. જ્યારે તમે રૂબરૂમાં મુલાકાત લ્યો ત્યારે કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો એડ્રેસ વિશેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે. ઠાકરધણી ઓટો ગારિયાધાર તમને આ ગાડી જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, કન્ડિશન ચેક કરી આ સ્પ્લેન્ડર તમે ખરીદી શકો છો. મિત્રો, તમારે આ સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય અને તમે જો આ સ્પ્લેન્ડર જોવા જાઓ તો પહેલાં તમારે આ ગાડીવાળા ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. કંપની કલરની અંદર તમને આ સ્પ્લેન્ડર જોવા મળશે.